વલસાડ તાલુકાના વાંકલ CNG પંપ સામે બંગાળી બાવળનું વૃક્ષ વરસાદના કારણે ધરાશય થતા વીજ પુરવઠો ખોરવાયો. ધરમપુર વલસાડ રોડ ઉપર વાંકલ CNG પંપ સામે વરસાદના કારણે બંગાળી બાવળનું મહાકાય વૃક્ષ ધારાશય થયું હતું. હાલ ધોધમાર વરસાદ સમગ્ર વલસાડ જિલ્લા સહિત તાલુકામાં વરસી રહ્યો છે અને ઠેર ઠેકાણે પાણી ભરાવાના કારણે કેટલાક વૃક્ષો ધારાશયી થવાની અને અકસ્માતો બનવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે ધરમપુર વલસાડ રોડ ઉપર વાંકલ CNG પંપ સામે વરસાદના કારણે બંગાળી બાવળનું મહાકાય વૃક્ષ ધારાશયી થતા વીજ તાર તૂટ્યા હતા. સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ જીઈબી અધિકારીઓને કરવામાં આવતા કોલ મળતાની સાથે તાત્કાલિક જીઈબી અધિકારી જુનિયર ઇજનેર કાપડિયા તેમજ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક વૃક્ષને સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ તૂટેલા વીજ તારનું સમારકામ હાથ ધરી વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો.